તો આજે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી છે. 8 બેઠકો પર 16 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. 1250થી પણ વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરશે. શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે હાલ મતદાન, ત્યારે આજે રાત સુધીમાં જાહેર થશે પરિણામ. તો આજે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આજે ચૂંટણી છે કે જે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. 1250થી પણ મતાધિકારો મતદાન કરશે, મતાધિકારનો ઉપયોગ કરશે. 8 બેઠકો માટે 16 ઉમેદવાર મેદાને છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા વિનેશ પટેલ જોડાયા ગયા. જી વિનેશ, ઉદ્યોગ મંડળની ચૂંટણી, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે, શું છે વધુ વિગતો?
જી હિના, એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની ઉદ્યોગ મંડળની ચૂંટણી આજે સવારે 8 વાગ્યાથી જ શરૂ થઈ ગઈ છે અને સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન ચાલી રહ્યું છે. 1250 જેટલા મતદારો મતદાન કરશે અને 3 વાગ્યા સુધી મતદાન ચાલશે અને 3 વાગ્યા બાદ જે છે એ મતગણતરી હાથ ધરાશે અને ત્યારબાદ રિઝલ્ટ જાહેર, મોડી રાત્રે રિઝલ્ટ જાહેર કરાશે. જી હિના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.